હું થઈ ગઈ છું તૈયાર અને સત્સંગ શરૂ થઈ ગયો છે. તમને અવાજ સંભળાતો જ હશે. અને જોવો, પ્રસાદી થઈ ગઈ છે રેડી. અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા ખાસ.
સાંભળી લેજો, જો હિયાબેન કહે છે સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
તમે સબસ્ક્રાઇબ નથી કરતા, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો ને.
હમ
હમ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં.
સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં, વ્લોગમાં કે વિડીયોમાં?
બંને.
વિડીયોમાં. ચલો, વ્લોગમાં જે પણ હોય, I hope બધા તમે મજામાં હશો.
હા,
અને આજે ફરીવાર અમારે છે ને ભાવનગરના કમિશનરને મળવાનું છે. કાલે ત્યાંથી કોલ આવ્યો તો મારે કે તમે અગિયાર વાગે આવી જજો, અને પોણા અગિયાર અહીંયા અહીંયા થઈ ગયા છે.
યસ. અને પોણા અગિયાર અમે અહીંયા ને અહીંયા કરી નાખ્યા છે.
એમાં વાંક મારો છે એવું હું નથી કહેતો.
ના, સિદ્ધાર્થ નો જ વાંક છે. એમને છે ને કાયમ માથું ઓડાવવામાં મોડું થાય, કાયમ મોડું થાય.
હમ કાંઈ વાંધો નહીં, જે હોય. ચલો, હવે જો તમે મસ્ત તૈયાર થઈ ગયા છો, હવે અમે ત્યાં જઈએ.
હવે જાય ફટાફટ ત્યાં હરી ફરી.
અને આજે આખો દિવસ છે ને આજના બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે તમને મજા આવી જશે. છેલ્લે સુધી જરૂરથી જોજો, ફૂલે ફૂલ મજા આવવાની છે, એટલે જરૂરથી બ્લોગ જોજો,
હા, હવે તો ત્રણ દિવસ મજા જ આવવાની. અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા ખાસ.
સાંભળી લેજો. જો હિયાબેન કહે છે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
તમે સબસ્ક્રાઇબ નથી કરતા, પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો ને.
હમ તો અમે આવી ગયા છીએ કમિશનર સરની ઓફિસમાં.
હમ
ભાવનગર મહાનગરપાલિકામાં બીજા ફ્લોર ઉપર છે, કમિટી હોલ કહેવાય. અને ફર્સ્ટ ટાઈમ જો કેવો હોલ તમને દેખાડું, જો કેવો હોલ છે, મસ્ત મજાનો.
ફર્સ્ટ ટાઈમ અમે અહીંયા આયા.
અહીંયા બધાની મીટિંગ થતી હશે આઈ થિંક.
માઇક મૂકેલા છે અહીંયા, જો
બધા મોટા મોટા પદ પદ ઉપર લોકો એમની મિટિંગ અહીંયા થતી હશે.
મોટા મોટા હોય ને, મોટા પદ ઉપર બધાને પર્સનલ માઇક મૂકેલા છે ચેર ઉપર.
હા, પર્સનલ માઇક છે. અમને શું કરવા બોલો કે આઈડિયા નથી.
હા,
જોઈએ હવે શું હશે. જો વિડીયોમાં લેવા દેશે ને તો વિડીયોમાં લેશું, જે તમને જાણવા મળે, બાકી ફોટો શેર કરી દઈશું.
બાકી ફોટો શેર કરશું.
અને ઘણા બધા બીજા ઇન્ફ્લુએન્સર આવ્યા છે, પણ ખ્યાલ નથી કોણ કોણ આવ્યું છે.
હા, પણ ખ્યાલ નથી કોણ આવ્યું છે એમ, આવે પછી ખબર પડે.
જો કમ્ફર્ટેબલ હોય તમને પણ વિડીયોમાં લેશું.
હમ
તો કમિશનર સરને મળી લીધું અને સ્વચ્છતા અંતર્ગત આખી મિટિંગ હતી. અમને કંઈક આવી રીતનું એક ફોલ્ડર આપ્યું છે કે જેમાં આખું શેડ્યુલ છે પંદર દિવસનું, કે કઈ રીતનું છે.
હા, જેમાં બધા, હા, પંદર દિવસનું શેડ્યુલ છે. સત્તર તારીખથી બે ઓક્ટોબર સુધી છે.
અને ઇન શોર્ટ સ્વચ્છતા જરૂરી છે, જે ઇમ્પોર્ટન્ટ છે. હવે અમે એમને બધા રૂટીન ફોલો કરશું, કઈ રીતનું છે તમને ઇન્સ્ટાગ્રામમાં અપડેટ મળી જશે. અને હવે અમે જઈ રહ્યા છીએ બજારમાં.
બજારમાં.
હિરવાન થોડુંક બજારમાં કામ છે. એમાં થયું કે અમે બ્લોગ કરવાનું ભૂલી ગયા. હા,
હજી નવું નવું છે ને એટલે યાદ નથી રહેતું વ્લોગ કરવાનું છે.
અમે રસ્તામાંથી ચેવડો પેંડો લીધા રાત્રે.
જોવો,
હમણાં સાંજે અમારા ઘરે છે ને સત્સંગ છે, તો હા, હિરવા હમણાં સાડી પહેરવાની છે પાછી.
આ ચેવડો છે ને આ પેંડા છે. હા,
અને બીજું એ પાછું ઘરે ફર્નિચર આવી ગયું છે, એટલે એના સામાન પણ આવે છે, મેટ્રેસ ને એવું બધું. એટલે અમે અત્યારે ઘરે જઈએ છીએ, પછી પાછું અહીંયા આવવાનું છે.
બે વાગે આવવાનું, દોઢ તો વાગી ગયા.
ફૂલ દોડાદોડી છે અત્યારે હમણાં.
હજી મારે રીલ એડિટ કરવાની બાકી.
હમ એડિટ કરવાની બાકી છે.
તો હવે શું કરવાનું છે મેડમ?
હું ફટાફટ ઘરે જાય તો બધા આખો રૂમ ખોખા ખોખા ભર્યો છે. થોડુંક ફટાફટ સાફ સફાઈ તો કરી નાખું, ત્યાં ફર્નિચર આવી જશે.
અમે પાછા આવી ગયા હતા આ ઘરે, કારણ કે આ ઘરેથી હીરવાને સાડી પિકઅપ કરવાની હતી, કારણ કે સાડીને ત્યાં પહેરવાની છે. અને પ્લસ હું એ ટેબ્લેટ લીધું તો હું એડિટિંગ કરી નાખીશ, વિડીયો છે બાકી છે, મારું બીજું પેન્ડિંગ વર્ક છે. અને hirvaji અત્યારે બંગડી જ ગોતે છે.
થોતાલો એક નંબરનો થોતાલો છે, થોતાલો.
થોતાલો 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 કાંઈ નહીં હો ભાઈ. અને hirvaji સાડી પહેરવાની છે, કારણ કે ઘરે સત્સંગ છે, જેમ મેં તમને પહેલા કીધું એમ. પ્રસાદી બધી લઈ લીધી છે, હવે ત્યાં જવાનું છે. હજી જમવાનું બાકી છે, હજી ત્રણ વાગી ગયા છે તોય
હા, તોય અમારું ગાડલા નો આવ્યા.
અમારા ગાડલા હજી નથી આવ્યા. ના આવી જશે, એ લોકો જમવા બેઠા હતા એટલે, પણ હમણાં ગાડલા આવશે એટલે પાછું હું ઘરે આવીશ, પણ હિરવા ત્યાં ને ત્યાં રહેશે.
હા,
તો અમે આવી ગયા છીએ ઘરે અને સમય જુઓ કેટલો થયો છે, સાડા ત્રણ વાગી ગયા છીએ. અને હું ને હિરવા જમવા બેઠી ગયા છીએ.
હજી પપ્પાજી આવ્યા નથી,
જમવા હજી પપ્પા નથી આવ્યા, પણ અમે બે જમી લઈએ, પછી હિરવાને એક તૈયાર થવાનું છે, રીલ એડિટ કરવાનું બાકી છે, સત્સંગની તૈયારી કરવાની છે, પ્રસાદી રેડી કરવાની છે.
કેમ કે મારે તૈયાર થવાનું. હા, ક્યાં એ તો હું ભૂલી જ ગઈ.
આજે જમવામાં છે ભીંડા બટેટા, રોટલી અને સલાડમાં છે આર્યા અને જોડે છે છાશ.
કાકડી, કાકડી
આને કાકડી કહેવાય કે આર્યા, તમે ધ્યાનથી જોઈ લો.
મને નથી ખબર પડતી, આર્યા કહેવાય કાકડી કહેવાય એમ.
હમ આને આર્યા કહેવાય, કાકડીને આર્યામાં ફેર હોય, જેને ખબર પડે એને ખબર પડે.
હમ.
તો હવે મેં મસ્ત મજાનું જમી લઈએ અને પછી તમે સત્સંગનો આનંદ માણો વિડીયો જોઈને. તો મસ્ત મજાની તૈયારી થઈ ગઈ છે સત્સંગની. બસ હવે જો ઘડિયાળમાં વાગી ગયા છે સાડા ચાર, અડધી કલાકમાં પાંચ વાગે સત્સંગ શરૂ થવાનો છે.
હું થઈ ગઈ છું તૈયાર અને સત્સંગ શરૂ થઈ ગયો છે. તમને અવાજ સંભળાતો જ હશે. અને જોવો, પ્રસાદી થઈ ગઈ છે રેડી. મારા મમ્મીજીએ છે ને ઘરે લાડવા બનાવ્યા હતા, એકતા બેને હરહર બનાવ્યા હતા, બે જણાએ બનાવ્યા અને બાકીની આ બધી પ્રસાદી છે. હવે થાળીમાં લાડવા હમાતા નથી એટલે ત્રાસ કાઢીએ છીએ, ત્રાસમાં લાડવા હમાઈ જાય. અને આ જમકુડી ક્યારની એમ પૂછે છે, વિડીયો શરૂ કરો, વિડીયો શરૂ કરો. લ્યો હવે વિડીયો શરૂ કરી દીધો બસ. તો હવે ફટાફટ પ્રસાદીને બધું રેડી કરી લઈએ અને કરીએ સત્સંગની મોજ. મસ્ત સત્સંગ શરૂ થઈ ગયો છે. આવો તમને દેખાડું. અંદર મારો અવાજ નહીં આવે એટલે બહારથી તમને બોલીને કહું છું. અંદર મસ્ત અત્યારે સત્સંગ જામ્યો છે, એ તમે જોવો.
યા લાલ કી જય. આજ કી.
મસ્ત મજાનો સત્સંગ પૂરો થઈ ગયો છે અને જો બધું ક્લીન કરી લીધું અને પ્રસાદી તે પૂરી થઈ ગઈ. લગભગ હવે એટલી જ વધી છે. હવે આ ઘરના પૂરતી પ્રસાદી વધી, બાકી બધી પ્રસાદી બધાને ડબલ ડબલ ને એમ એમ આપી એટલે પ્રસાદી પૂરી થઈ ગઈ. અને સિદ્ધાર્થે ભૂખ્યા થયા છે, એમ કહે કે કાંઈક ખાવાનું હોય તો લાવો.
પાણીપુરી. આજ શનિવાર છે, આપણે વાત થઈ હતી એમ
છીલ થપાક ધમધમ, છીલ થપાક ધમધમ.
આપણે વાત થઈ હતી, વ્યુઅર્સને ખ્યાલ હોય દર શનિવારે.
દર શનિવારે કાંઈક નવું.
આજ શનિવારે, આ શનિવારે પાણીપુરી છે અને બધું લેવા જવાનું બાકી છે, એટલે લેવા જાવ
હમ ગયા શનિવારે તમારું ફેવરિટ હતું.
ઇડલી સંભાર.
હા, એટલે હવે પાણીપુરીનો બધો સામાન લેવા જવાનો છે ને આજે પ્રોગ્રામ છે પાણીપુરીનો.
હિરવા ગ્રીન મસાલો બનાવે છે પાણીપુરીનો અને આ બાજુ બની રહ્યો છે અમારું મીઠું પાણી, ગળું પાણી.
બની ગયો ઓલમોસ્ટ રેડી. ગળ્યું પાણી જે સિદ્ધાર્થને ગળા પાણી વગર હાલતું નથી.
ગળું પાણી કોને કોને જોવે? મને તો જોવે.
ગમે ત્યાં જાવ ગળ્યું પાણી જ માંગે.
તો આને ગળું પાણી જોવે. હમ તો
પાણીપુરી તો તીખા પાણીની જ જોવે કેમ?
હમ આપણે તો ભાઈ ગળું પાણી જોવે. મસ્ત મસાલો, હોમમેડ પાણીપુરી ખાવાની મજા બહાર કરતા વધારે સારી આવે. કેમ, તમારું શું કેવું?
પાણીપુરી કોની ફેવરિટ છે પાછા કમેન્ટમાં કહેતા જજો.
હમ બધાની ફેવરેટ જ હશે પાણીપુરી તો.
બહુ વધારે કોની છે ઈ.
હમ હિરવા ડેકોરેશન કરે છે પાણીપુરીમાં. માસ્ટર શેફમાં જવાનું છે ને એટલે.
બધું માથે નાખવું તો પડે ને, ડુંગળી ને સેવ ને બધું,
હમ આવી રીતે કોણ ઘરે પાણીપુરી ખાય છે? આવી રીતે જો અલગ બધો મસાલો રાખવાનો, ડુંગળી, લીલો મસાલો, ચણા, અને આવી રીતે ભરતી જવાની.
અને ભરતી જવાની. ખાલી એક ગળ્યું પાણી સિદ્ધાર્થને હજી બાકી છે.
અમારે બિઝનેસ શરૂ કરવાનો છે પાણીપુરીનો.
હા, થોડાક ટાઈમ.
હમ ઘરે ઘરે અમે સપ્લાય કરવા આવશું. હિરવા જોશીની હાથની બનેલી પાણીપુરી.
હા, તમારે તમે ઓર્ડર કરજો.
હમ ઓર્ડર નંબર સ્ક્રીન ઉપર આપેલો છે.
હા,
<laughs>
હવે ટેસ્ટ કરીને સિદ્ધાર્થ કહેશે કેવી બની.
જોરદાર જ છે. ટેસ્ટ નથી કરવા, હું હું દહીં ખીચડી ખાઉં છું એટલે ખીચડી મારે પહેલા જોવે.
પેલા સિદ્ધાર્થ કહે કે મારે દહીં ખીચડી ખાવું, પછી કે હું પાણીપુરીનો સ્વાદ લઈશ. કે પેલા મોળું ખાઈ લઉં પછી ટેસ્ટી ખાઈશ.
હમ.
તો મસ્ત અમે બધાએ પાણીપુરી ખાઈ લીધી અને આજે સત્સંગ બહુ અમે બધાએ કર્યો, બહુ મજા આવી. અને આજે ગણપતિ દાદાનો અમારા ઘરે છેલ્લો દિવસ છે, કાલે છે વિસર્જન, એટલે થોડુંક અમને બધાને દુઃખ થાય છે કેમ કે ગણપતિ દાદા વયા જાય તો કોને ગમે. તો મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હોને. Good night.